જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. sonalika D I પાંત્રીસ આ ટ્રેક્ટર વેચવાનું છે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, એકદમ ન્યૂ કન્ડિશન છે. કંપની કલરની અંદર તમને આ ટ્રેક્ટર જોવા મળશે. ન્યૂ કન્ડિશનની અંદર ટ્રેક્ટર છે. મોડલની વાત કરું તો આ ટ્રેક્ટરનું મોડલ બે હજાર બાવીસના મોડલનું આ ટ્રેક્ટર છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, ટાયર પણ એકદમ ન્યૂ નવા જ ટાયર છે, આખા ટાયર છે. કંપની કલરની અંદર તમને આ ટ્રેક્ટર જોવા મળશે. આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર ધોળકા જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી ખરીદી શકો છો. આ ટ્રેક્ટરના માલિકનો નંબર એકાણું જીરો ચાર એંસી તેત્રીસ એકાણું આ ભાઈનો નંબર છે. તમે તેનો કોન્ટેક કરી રૂબરૂ મુલાકાત લઈ ટેસ્ટ ડ્રાઈવ કરી તમે આ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. બાકી તમે ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોની અંદર જોઈ શકો છો, એકદમ ન્યૂ કન્ડિશનની અંદર તમને આ ટ્રેક્ટર જોવા મળશે.